પતિ પત્ની બેઠા હતા, એમાં પત્ની પતિને કે તમે એ કે હમણાં ઘણો સમય થયો મારા પિયર મને જવા નથી દીધી, તો આવતીકાલે રજા આપો તો હું જાઉં. તો એલો કે જા, એમાં શું વાંધો, તું તારે આંટો મારી આય. પણ એ કે તું તારા માવતર જા, પિયર જા, ત્યારે એ કે તને કેવો અહેસાસ થાય? તો એની પત્ની કે ભલે આપણે ચાલીસ પચાસ વર્ષના રહ્યા, પણ પિયર જાય ને તો અમે અઢાર વીસ વર્ષના હોય એવો અહેસાસ થાય અમને. તો કે એ બહુ સારું કહેવાય. તો એની પત્ની કે તમને આવો અહેસાસ ક્યારે થાય? એ કે તમે જાઓ તરત. હા, ઘણા વાર રે, વ્યવહારમાં ન રહે. બોલો, જમવા ગયા હોય ચાંદલો લખાવતો જવો જોઈએ. અમુકને ખબર હોય કે મને ખબર નહોતી ક્યાં લખતા હતા, હમા કીધું ટેબલ નાખીને બેઠા હતા. તો મૂળ તારે દેવા નથી એમ કે હવે કોક આરે મોકલાવી દે. હવે તું ગયો તો ન દીધા, એ કોક આરે તું પુગાય.